Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. કેમ છો બધા મજામાં? I hope everyone is all good. અને આજે જો 2 દિવસથી જે વરસાદ હતો ને, આજે જો સુરત દાદા તપે છે જોરદારના, બહુ જ બફારો અને ગરમી. આજની ગરમી છે ને નેક્સ્ટ લેવલ હશે, કારણ કે 2 દિવસથી વરસાદી વાતાવરણ હતું ને, અને એમાંય તે પછી અત્યારે તડકો પડ્યો એટલે બફારો થવાનો છે આજે ફૂલ. અહીંયા જો કાનજીભાઈ મારા રમે છે, રમે છે. ઉભો રહેજે, ઉભો રહેજે, ઉભો રહેજે, ઉભો રહેજે, ઉભો થઈ જા, જા ઉભો થઈને બા પાસે જતો રે મારો દીકરો. અરે વાહ, જા બા મમ્મા આપે, જા જા. જા. એ ગાડી કેમ રિવર્સ આવી? ધીમે ધીમે જા. એ આ બે ગયો કા ફજ છે ખાનું. હાલ આપણે દાદાને સુવિચાર લેવી. કાનો, કાનો, ગુડ મોર્નિંગ પપ્પા, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને.
આજ કા સુવિચાર સુના દીજીએ.
આજનો સુવિચાર છે, કોઈની ગરીબી જોઈને સંબંધ નહીં તોડતા, કારણ કે જે માન અને સન્માન ગરીબના ઘરે મળે છે એ અમીરોના ઘરે નથી મળતું.
સાવ સાચી વાત છે કા મમ્મી? કેટલી સાચી વાત કરી પપ્પાએ. વેરી ગુડ કાનો, કાનો વેરી ગુડ. દાંત કાઢો, દાદાને સુવિચારના દાંત કાઢો, દાંત કાઢો. તો ગુડ મોર્નિંગ મમ્મી, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શ્લોક સુના દીજીએ.
જ્યાયસી ચેત કર્મણસ્તે મતા બુદ્ધિર્જનાર્દન તત્કિમ કર્મણિ ઘોરે મામ નિયોજયસી કેશવ.
સરસ કાનો.
ખડે હો.
હર હર મહાદેવ. રાશિવ એ ગરી ગયા દાદાના ખોળામાં.
દેખો, જય જય કેમ કરવાના?
ક્યાં છે દાદા?
જય જય કેમ કરવાના? આમ જય જય કરો દાદાને, દાદાને જય જય કરો દીકરો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ કર આમ જો કાનો.
લઈ લે.
દાદા ભાઈ છે, દાદા દાદા ભાઈ છે.
એ ભાઈ ગો, ભાઈ ગો, ભાઈ ગો, ભાઈ ગો, ભાઈ ગો. એ લ્યો, અમાર પાસે ફદ છે ખાના પોદળા ઘોડે પડી પડી બહુ જવાનું પોદળા ઘોડે.
જો બોલે છે મારી.
એ આવ્યો, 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 આવી ગયો.
બીક લાગે એટલે.
લે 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 લે. આ તું ને દાદા બે રમો. કાનુ અને દાદા બે રમે છે. હે,
અચ્છા.
હજી બોલ લઈ આવો એમ.
ઓલા નીચે બોલ ને જોઈ ગયા ને તે કે હજી ઈ લઈ આવો ઈ કે. આ એક એને ધરાણું એ ચકલી લે, જો લઈ આવ્યા દાદા, લે. એ આ એ વઈ ગયો, વઈ ગયો, વઈ ગયો. એ આ એ આ એ આ.
આ ગોળ ફેર કરો.
આપણે હવે નાસ્તા પાણીનું કંઈક ગોઠવીએ. તમે નાસ્તો કરી લીધો?
હા હો, રોટલી ને ચા દૂધ.
શું ખાધું? જો અમારા ઘરે છે ને બધા ચા દૂધ પીવે. તમે એમ કહો ને ભક્તિબેન તમે ચા દૂધ પીવો, તો અમારા ઘરે મારા સસરા, સાસુ, હાર્દિક ને હું આમ ચાય રે ચા દૂધ. હું અહીંયા આવીને તો મને બધા ચા દૂધ વાળા જ મળે, કારણ કે ન્યાય હું ચા દૂધ જ પીતી હતી.
નકરી ચા નથી ભાવતી,
કોઈ સિમ્પલ એકલી ચા વાળું મળ્યું જ નહીં મને, બોલો.
ચા દૂધ નથી ભાવતી.
એટલે અમારા ઘરે બધા ચા દૂધ જ પીવે છે, કારણ કે એકલી ચા એમ પણ બહુ સેહત માટે સારી નહીં. બરાબર ને કાનો?
કાનો જો
કાનો ચા જ નહીં પીવે મારે કાનોડો.
અરે અરે,
એ ઓકે, એ ઓકે.
જે જે ન કર બેટા, જે જે
જે જે કરને મારો દીકરો, જે જે કર, જે જે.
જે જે કરો. જો દાદા બોલ રે, કાનો જો દાદા.
ચાલો આપણે નાસ્તો કરી લઈએ. કરતો ફોન.
હાલો,
હાલો,
કોણ બોલો? દાદા કે મમ લાવજો મારે આટું. હું ખાઈશ.
મા માટે કેરી લેતા આવો કે.
હાલે હાલે,
પણ એનથી ન હોય, હાથીથી થોડો ફોન થાય. લે ઉભો રહેજે.
હાલ કર કરો. નાખી નો દેવાય, કીધું કામ આમ કરે.
ટાટા.
હાલે બોલ ઘાતે બોલો.
ઓલો કેમ ગયો મમ્મી ઓરેન્જ કલર નો? એમાં હતી અંદર
ખબર યાર, દેખાતો નથી. પૂછી તો છે આમાં નથી. હા, નથી હતો.
તો ક્યાં મૂક્યો હશે તો?
મેં તો નથી મૂક્યો, પપ્પા મૂક્યો, ખબર નથી. ખાના ખાનામાં
હે કાનું, ક્યાં મૂક્યો તે ઓરેન્જ કલર નો મમ્મા લાવી હતી?
નાખી દીધો રોયે, નાખી દીધો ને રોયે. મેં તો નથી મૂક્યો, મેં તો નથી મૂક્યો.
મને શું ખબર, તમને ખબર હોય. હું તો અહીંયા ઓછી હોય એટલે ખબર ન હોય મને.
એક દી એક દેખાતો હતો. હા, એક દી દેખાતો, પછી દેખાતો નથી.
હમ હા,
પણ પૂછી જોઈશ. હા, તો આ તો નાખી દે.
તો એ કહું મને
ધ્યાન ન રહે ને પપ્પાનું કાપડું મારું કોઈનું.
એટલે તું કહું અહીંયા રમતો હોય ને ત્યારે બારી બંધ જ રાખવાની. આ બધું નીચે નાખી દે મારો બેટો.
ના, આપણે હાજર હોય તો વાંધો નહીં, પણ કદાચ ધ્યાન ન રહ્યું ને આમ.
પણ ખુલ્લી હોય તો આપણે આમ તેમ ગયા હોય તો ન નાખી દે તરત.
હા,
એન કરતા હોય ત્યારે બંધ જ રાખવી હારી.
પપ્પા હાજર પપ્પા હાજર હોય જ તે.
જે હોય એ બધું નાખી દે. પપ્પાને ધ્યાન આમ ક્યાંક હોય ને ટીવીમાં, ત્યાં ભાઈ સ્વાહા કરી આવે તો.
એક બે દી દેખાડો, પછી દેખાતો હતા ત્યાં ત્યારે મને તો
કાકાનો ક્યાં નાખી દીધો છે બોલ?
એ ખોલેલો તો જો
નથ ખોયલો ઈ. હા, ક્યાં નાખી દીધો કાનું ઈ બોલ તે?
ઓલા નાખી દીધો.
ક્યાં નાખ્યો છે?
પપ્પા મૂક્યો ન હોય, નકર તો કે કેદરું દેખાય. એક દી બે દી દેખાડો.
બે દિવસ જ દેખાણો, પછી નથી દેખાણો.
હા, પછી મને યાદ નથી આવતો.
એટલે જ કઉ છું એ ક્યાં ગયો, મને આજે યાદ આવ્યું.
પછી મેં સોફાઈ કર્યા હતા.
જો કાનું આવું ગોતાવશે હો બોલ. બાને યાદ આવે ને એટલે બા ગોતે પાર કરશે.
મને ખબર ન હોય બેટા.
કાકાનો છે છે
ના ના, આ રહ્યો જો ઠેઠ રહી ગઈ. હા,
કાનું બાએ ગોતે પાર કર્યો. જોજો.
યાદ આવી તો મને યાદ નતું.
હા, મને અત્યારે ઓલો તમે જાંબલી એને આપ્યો ને એટલે મને યાદ આવ્યું. તો જો બા આવો નવો બોલ કાઢી દેવા હવે છે ને બાને યાદ કરાવવું પડે તમારે, એટલે બા તરત ક્યાંક ને ક્યાંકથી ગોતી આવે જઈ. એટલે હવે છે ને સોફા નીચે જતો રહ્યો છે એ બોલ, અને પાછો ઓલી શેતરંજી મૂકીએ ને અમે કાનૂની, એને પાછળ વહી ગયો. જો બા લઈને આવ્યા લાકડી.
એટલે ન દેખાય.
કિસકો દંડા મારને આયે હો?
તોફાન કરીને મારવાના.
કાનો લે, જો મમ્માન મારે જો
મમ્મા તોફાન કરે છે, જો તોફાન કરીને મારવાના.
કે મમ્માન મરાય.
કાકાને નવું લઈ આવો બટા રે.
એ ઓલો જો, એ
એને પણ
ઓલો જો પણ જો અહીંયા બોલ આવ્યો. કાનો કાનો જો બોલ આવ્યો જો લે.
જાયો. આ કરો બીજો આવ્યો.
મુન બોલ ત્યાંથી નીકળો.
હા, આ કરો બે આવ્યા જો.
લે
છોકરાનું દડારા પાર રે.
લે,
લે,
કેમ ગયો મુન બોલ કાનૂનો?
આવ્યો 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 આવ્યો.
એ
લે,
ક્યાં વહી ગયો?
ઓલો બોલી જા.
જેમ્સ હું ઓલા ડીમાર્ટમાં ગઈ ને ત્યાં લાવી હતી, હજી ખોલી નથી. મને વળી આજ યાદ આવી ગયું.
ઉભો થઈ જા કાન, ઉભો થઈ જા બેટા, ઉભો થા.
ઓલો બ્લુ બોલ એકવાર આમ લાવ્યા હતા ને ડીમાર્ટમાંથી, એટલે આજ યાદ આવી ગયું. ચાલો હવે ખોલીએ આપણે. જો કાનો,
લે
અરે વાહ, શું નીકળ્યું આમાંથી? જો ચાલો આપણે આ તોડીએ.
લે,
કાનુના જેમ્સમાંથી નીકળ્યું એરોપ્લેન.
સરસ છે. હા, નાનું નાનું.
કેટલું મસ્ત નીકળ્યું, નાનું નાનું.
હા, ચાલ લે, નીચે મૂક તો હાલે છે.
કાકાનું જો જો આપણે અહીંયા મૂકીએ. જો એ જો કેવું છે એરોપ્લેન,
લે, હાલ લઈ લે, લઈ લે કાનું, લઈ લે.
કેવું નીકળ્યું જો એરોપ્લેન, નાનું નાનું. જો મમ્મી
સરસ છે, મસ્ત જ કાનું રમશે જો.
જો વાગી ગયા છે કેટલા? 4:30 વાગ્યા છે અને પ્રાશિવભાઈ અત્યારે જાગ્યા. થોડીક વાર થઈ, 4 વાગે જાગ્યા હશે. આપણે લઈને બેઠા છીએ કેરી.
હાલો હાલો
કોને કોને કેરી મરચું મીઠું સાથે ભાવે જણાવો. કેરી લઈ લીધી છે મસ્ત મજાની, મરચું અને મીઠું. અહીંયા જો કાનું રમે છે.
હાલે, ઘડીક કાઢો, ઘડીક નાખો અંદર.
શું પણ ડોલમાં હું કેમ નાખે તું?
એ ડોલમાં નાખો. એ જાય
બહાર રમને. લે લે છે.
નાખો બેન પાછો.
શું તકલીફ પડે? શું તકલીફ પડે?
હા હા હા,
એ
પકડો નહીં બટાઈ, પકડો નહીં.
હે.
કાઢો, આમ કરો આમ.
એ આવ્યો.
એ સારું.
જો. મસ્ત ખુલ્લું આકાશ.
હાલો હાલે, આ તો બહુ ઉપાડી.
મકાનો.
ઊંધો ઉપાડીશ.
લઈ લે.
લે.
થઈ જા ઊભો. એ ઉભડો કેવો બેઠો છે.
ઊભો થઈ જાય કાનું, લે.
ઊભો થઈ જાય. હાલ, કેરી ખાવી તારે? કેરી.
મેંગો ખાઈ પછી.
કચ્ચી મેંગો, કચ્ચા આમ. ચાલો, એનું ચાલુ કરે. જો નીકળશે નહીં ને તોય ભી પડશે.
હાલે.
મમ્મીનો ઓટ જો થઈ ગયો એ.
ચા થઈ ગયો. હાલો.
કાનાએ કાલે હરખાઈને માથું માર્યું ને તો એનો ને મમ્મીને દાંત એનો ઓઠમાં કરી
શાક ખાતી નથી, તીખું કેમ લાગે છે કીધું? શાક તીખું નથી થયું ને આ ઓઠાડે ને આમ.
હા, એટલે લાગે.
મેં કીધું, આ તીખું નથી થયું, શાક કેમ તીખું લાગે છે? હાલો. પછી આબરૂ કરે.
કે ઓઠે વાગ્યું છે ને એટલે.
હાલે બસ. બાન ક્યાં આગળ તે? બાન ક્યાં આગળ? જો ઓ થયું જો.
ડોલ નો મારે કઈ બીજું વગાડવા.
વગાડી બેટા.
કે ઊંચી નાખીને ડોલ ઊંચી કરે.
કેવું ધડો વડ્યો, આ વડ્યો ને આમ તો દાંત ગળી ગયો.
તો પણ આ માથું કાનો રા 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 રા.
આરા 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 આરા.
નો લઈ ગયો.
જીવદે.
જો એનું રમવાનું ચાલુ રહે. આપણે કેરી કાપીને ખાઈએ કા મમ્મી?
શું હા, શું કરતો તું મને?
મમ્મી, તમારે તો મોળી ખાવી પડશે ને, બળશે એટલે.
હા, હું તો એટલે ખાય છે. હાલો.
તો જો હવે એ બે બા દીકરાને જેમ ખાવી એમ ખાય. અંદરથી થોડીક પાકી ગઈ હશે એવું લાગે છે, પીળી સરસ થઈ ગઈ છે, એટલે પાકેલી મને બહુ ભાવે.
હાલે હાલે હાલે.
તો ચાલો બધા ખાવા માટે કાચી કેરી. તો ચાલો મિત્રો, રાતનું જમવા માટે ડિનરમાં બનાવ્યા છે આજે હળવા ફૂલ એવા બટાકા પૌવા. કોને કોને બટાકા પૌવા? બધા એમ કહેશે કે અમે તો નાસ્તામાં બટાકા પૌવા ખાઈએ, પણ અમે તો ડિનરમાં ખાઈ લઈએ ઘણી વાર. જો પપ્પાએ લીધા ને મમ્મીએ લીધા ને જો.
જો.
ચાલો આવો જમવા બધા.
હા, બટાકા પૌવા.
બટેકા પૌવા ખાવા.
સવારનો નાસ્તો સાંજે કરવા.
હા.
તો કોને કોને બટેકા પૌવા રાત્રે તમે કોઈ ખાવ છો કે નહીં જણાવજો.
હા, જણાવજો હો ભાઈ.
એને
અમે તો રાત્રે ખાઈએ, સવારે અમારા ઘરે કોઈ
તો
હા ને રેડી કોઈ નથી કહેતા.
નાસ્તો છે ને બહુ ઓછા લોકો કરે, એટલે સવારે અમે નથી બનાવતા તે કાંઈ નાસ્તામાં, ખાલી બનાવી આવડું આ
હા. હા.
બોલી.
રાત્રે.
હા.
તો ચાલો બધા જમવા માટે.
જમવા માટે.
નાખવાની છે આપણે આલુ સેવ, મસ્ત મજાની.
ઓ.
હું બટેકા પૌવા, હું આલુ સેવ નાખું અને હાર્દિક છે ને સાદી સેવ નાખે. ભાઈ જો બે ગયા મમ્મી ખોળામાં.
હમ. હા.
હાલો મમ્મી, તમારે દાડમ નથી નાખવા?
દાડમ.
જો દાડમ.
દાડમ.
ઓકે.
ચાલો બધા મસ્ત મસ્ત મજાનું જમવા માટે.
જમવા. હા, ઓકે.
ચાલો આવી જાઓ. તો જમીને જો આપણે થઈ ગયા છે ફ્રી અને હું ને હાર્દિક બેઠા છીએ. તો શું કહેશો હાર્દિક તમે?
હા, બોલીએ બાપુ.
બાપુ બોલો.
કેમ છો બધા, મજામાં ને?
બધા મજામાં જ છીએ, તમે કેમ છો જણાવો.
બસ એકદમ ફાઇન હો.
Fine, Good.
હમ. Good good.
તો જણાવો શું ચાલી રહ્યું છે અત્યારે?
અત્યારે મેચ ચાલી રહ્યા છે, મેચ.
ન્યૂઝ કઈ ખબર? મેચ IPL ચાલુ થઈ ગઈ છે.
IPL બસ જીતી જાય આરસીબી.
આરસીબી જીતી ગયું?
હા, જીતી જવાની તૈયારી છે.
ફૂલ તૈયારી?
ફૂલ તૈયારી, વન સાઈડ.
એવું છે.
હા.
કાનો કેવો તોફાન કરે હાર્દિક?
કાનો તોફાન કરે ને, હવે મોટો થયો.
કાનો કામણગારો છે,
નટખટ કહેવાય.
નટખટ કાનુડો. બરાબર.
નખરા તો કરે જ તે ભાઈ.
નખરા ન કરે તો એ કાનો નહીં.
તોફાન તો કરવા જોઈએ ને, ઉંમર છે તોફાન કરવાની.
બરાબર, પણ તમે ખીજાઓ?
અત્યારે એની કોઈ વસ્તુ ખબર જ ન હોય ને.
તો કરવા દેવાનું.
અત્યારે તમે એને ખીજાવ તો એ દાંત કાઢશે, અને તમે એને મારશો તો એ કઈ સમજશે નહીં શું કહેવાય. એટલે એને કોઈ વસ્તુ ખબર ન હોય.
હમ.
અત્યારે ડરાવો તો એ ડરી જાય.
બરાબર બરાબર.
મોટો થાય પછી તમે થોડુંક કરો તો ચાલે.
બાળકોને ડરાવવા જોઈએ નહીં.
નહીં, ડરાવવાનો જોઈએ પણ સાવચેત કરવા જોઈએ. મોટા થાય પછી પણ મારવાય પણ જોઈએ.
હમ.
મોટા થાય તો એ પ્રમાણે ન કરે તો ડરાવવા, સાવચેત કરવા સાથે મારવાય પણ જોઈએ, પણ સમય જોવો અને એ યોગ્ય છે કે નથી યોગ્ય એ પ્રમાણે વસ્તુ કરવી જોઈએ. સારું વસ્તુ હોય તો કરવા દેવું પડે, અને મોડું હોય કે જે વસ્તુ તો સમજાવવાથી ન સમજે તો ખીજાવાનું, મારવું પડે પણ.
હમ. પેલા સમજાવવાનું. હમ.
સમય હજી સમય આવ્યો નથી, એ પ્રમાણેનો સમય નથી આવ્યો.
ચડાવવાનું નહીં ખોટી રીતે.
ચડાવવાનું ન હોય. અત્યારે એ ચડાવો કે એને કોઈ વસ્તુ ખબર ન પડે, પણ જે સમજણ જ્યારે એનામાં આવે ને અમુક અમુક ટાઈમ પછી, તેને સમજણ આવે ત્યારે.
હમ. હમ. હા, પ્રેમથી સમજાવો તો સમજી જાય.
હા.
તો ચાલો હવે આ વિડીયોનો એન્ડ આપણે અહીંયા જ કરીશું. કાલે ફરી મળીશું બીજા નવા વિડીયો સાથે. તો તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye.